નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. ગઈકાલે રાત્રે ગોધરાના બામરોલી રોડ પર એક આગ લાગી. એક બંગલો હતો સોસાયટીમાં. આ લાગેલી આગમાં કમલ દોશી, દેવલ દોશી, દેવ દોશી અને રાજ દોશીના મૃત્યુ થયા. એમાં કમલભાઈ અને દેવલબેન પતિ પત્ની અને દેવ જોશી અને રાજ દોશી એમના બે પુત્રો હતા. આમાં એક થોડી શંકાસ્પદ વાત એ છે કે આગ લાગી એ કોઈ જોઈ નહીં. સવારે પડોશી ઉઠ્યા ત્યારે જોયું કે ધુમાડો હતો, એટલે એમણે ફાયર બ્રિગેડને બોલાવ્યું. ફાયર બ્રિગેડના અધિકારીઓ જ્યારે બારણું તોડીને ઘરમાં પ્રવેશ્યા ત્યારે એમણે જોયું કે આ ચારે ચાર વ્યક્તિઓ મૃત હાલતમાં પડેલા હતા. ઘરમાં થોડો ધુમાડો હતો થોડો, એટલે ગુંગળામણને કારણે મૃત્યુ થયો હોવાનું લાગે છે, પરંતુ આગ લાગ્યાના એવા કોઈ નિશાન નહોતા અને આગ લાગવાનું કારણ પણ ખબર નહોતું પડતું. આજુબાજુના દરેક બાકીના બંગલાઓ સુરક્ષિત હતા. ટ્રેજેડી એ છે કે આ જે દેવ જોશી છે એનું બીજે જ દિવસે વાપીમાં સગાઈ થવાની હતી અને એને આગલે રાતે જ આ ઘટના બની. કેટલાક સ્થાનિક નિવાસીઓ પણ આ બાબતને ખૂબ શંકાની નજરથી જોઈ રહ્યા છે અને તેઓ કહી પણ રહ્યા છે કે ભાઈ, પોલીસ જો આમાં ઊંડી ઉતરીને એફએસએલની મદદથી ઇન્વેસ્ટિગેશન કરે તો કોઈ કાવતરું પણ બહાર આવી શકે એમ છે, કારણ કે આ રીતે આગ લાગે અને આગ લાગે તો માણસ જે સૂતા હોય તો ઉઠી જઈને બહાર ભાગવાનો સમય પણ રહે છે. આ રીતે ગુંગળાઈને ગુજરી જાય એવી શક્યતા ખૂબ ઓછી છે.